નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલી પાસે નર્મદા મુખ્ય કેનાલની બાજુમાં આવેલ કોમ્યુનિટી ફાર્મ બાપુજીની વાડી ખાતે ગાય માતાને આધાર સ્તંભ રાખી પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને ફ્રી ટ્રેનિંગ આપવા અને બિંદાસ જુનિયરના સંઘે સહકારી ધોરણે મકર સંક્રાંતિના દિવસે Gujarat માં સૌપ્રથમ બોડેલી પાસે કોમ્યુનિટી ફાર્મ બાપુજીની વાડી એટલે આપણું ખેતરની ડેલી ખાતે શરૂઆત થઈ થવા જઈ રહી છે. આ સાથે જ આજે વધતા જતા કેન્સર અને વંધ્યત્વના કેસ એટલે કે સંતાન પ્રાપ્તિમાં સમસ્યા જેવી અનેક સમસ્યાઓ દૂર કરવા, ધરતી માતાને ઝેરમુક્ત બનાવવા ગાય આધારિત ખેતી કરવા પર ભાર મૂકી ઘર ઘર ઝેરમુક્ત કરવા માટેની ચળવળ શરૂ કરવામાં આવી રહી છે. તે અંતર્ગત મકર સંક્રાંતિના દિવસે બોડેલી ખાતે કૃષિ થકી રાષ્ટ્રનો વિકાસના વિચારો સાથે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો આગળ વધે અને દવાખાને ન જવું હોય તો જમવામાં પ્રાકૃતિક આહારનો ઉપયોગ કરે તેમ કહી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના vice chancellor doctor C K Timbadiya એ ખૂબ જ વિસ્તારપૂર્વક ઉદાહરણો સાથે માહિતી પૂરી પાડી. મનુષ્ય જીવનમાં ગાય માતાનું મહત્વ કેવી રીતે અને કેટલું છે તે બાબતે પણ ખૂબ સરસ રીતે પ્રકાશ પાડ્યો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશ માટે National Mission on Natural Farming જ્યારે લોન્ચ કર્યું છે, ત્યારે મને કહેતા આનંદ થાય કે આજે બોડેલી મુકામે જયેશભાઈ પટેલે બાપુજીની વાડી, એટલે કે આ ફાર્મ આગામી સમયમાં સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી, ગાય આધારિત, ગાયના દ્રવ્યોના ઉપયોગથી એક એવું ખેતીનું મોડલ અહીંયા તૈયાર કરવામાં આવનાર છે કે જેથી આજુબાજુના બધા ખેડૂત મિત્રોને એની પ્રેરણા મળે. આજે ખાસ કરીને આ પ્રસંગે પોડકાસ્ટનું જે આયોજન થયું તેમાં ખેડૂતો, શૈક્ષણિક સંસ્થાઓ અને મને કહેતા વિશેષ આનંદ થાય કે પૂર્વ કુલપતિ શ્રી સોની સાહેબ અને આપણા અજયભાઈ સોની, આ મિત્રોએ પણ અહીંયા ઉપસ્થિત રહી અને અહીંયા જે જે શું કહેવાય ચર્ચાઓ થઈ એમાં વિવિધ પાસાઓને સ્પર્શી અને ઝડપથી પ્રાકૃતિક ખેતી કઈ રીતે આ વિસ્તારમાં પ્રસરણ પામે, સાથે સાથે વિદ્યાર્થીઓ અને રૂરલ ડ્રોપઆઉટ, સાથે સાથે યુવા ખેડૂતોને કઈ રીતે શિક્ષણના માધ્યમથી પણ પ્રાકૃતિક કૃષિમાં જોડી શકાય એની સુંદર ચર્ચાઓ થઈ. વિશેષમાં આ પોડકાસ્ટના માધ્યમથી એક એવો મેસેજ જવાનો પ્રયત્ન થયો કે દેશની અંદર આજે જ્યારે બીમારી, સાથે સાથે ખેડૂતોનું ખેતી છોડવું, આ બધા જે પ્રશ્નો આપણી સામે આવી રહ્યા છે એમાં બાળકોને કઈ રીતે અત્યારથી જ, એટલે કે નાની ઉંમરમાં જ પ્રાકૃતિક કૃષિ પ્રત્યે રુચિ કેળવાય એની ખૂબ સુંદર વાતો થાય. વિશેષમાં હું જયેશભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે ધરાતલ ઉપર રહીને તેઓ કોઈ પણ પ્રકારના પ્રચાર અને પ્રસારની અપેક્ષા રાખ્યા વગર આ કામને જે મુહિમ સ્વરૂપે આગળ વધારી રહ્યા છે, ત્યારે તેઓ થકી જે ગૌ સંવર્ધન અને સાથે સાથે આવા મોડેલો થઈ અને માર્કેટિંગ સુધીની સુવિધાઓના જે ઉદાહરણરૂપ બન્યા છે, એટલે એમને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન આપી અને આનંદની લાગણી અનુભવું છું.